અંબાજીઃ ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ચુંદડીવાળા માતાજીને શાસ્ત્રોક્ત વિધિ સાથે સમાધિ આપવામાં આવી છે. ચુંદડીવાળા માતાજીએ ચરાડા ખાતે પચ્ચીસમી મેના રોજ મોડી રાત્રે દેહત્યાગ કર્યો હતો. વર્ષોથી તેમણે અન્ન અને જળનો ત્યાગ કર્યો હતો. માતાજીનો જન્મ વતન ચરાડા ખાતે વર્ષ એક હજાર નવસો અઠ્યાવીસ દુર્ગાષ્ટમીના દિવસે થયો હતો. તેમનું સાચું નામ પ્રહલાદભાઈ જાની હતું. માત્ર અગિયાર વર્ષની ઉંમરે માતાજીએ અન્નજળ અને ગૃહ જીવનનો ત્યાગ કર્યો હતો. એકાણું વર્ષીય માતાજીએ તેમના ગામ ચરાડા ખાતે દેહ ત્યાગ કર્યો હતો. તેઓ દેવલોક પામતા છવ્વીસ અને સત્યાવીસ તેમનો દેહ અંબાજી આશ્રમ ખાતે દર્શનાર્થે રાખવામાં આવ્યો હતો. અંબાજી ખાતે આવેલ માતાજીના આશ્રમમાં વિધિવિધાન સાથે સમાધિ આપવામાં આવી છે. માતાજી ભાવિ ભક્તોને જે જગ્યાએ ફળ બનાવી આપતા હતા તે જગ્યાએ આપવામાં સમાધિ આવી છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે જગ વિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાન સરહદ પર આવેલું છે. હાલમાં લોકડાઉન ચાર ચાલુ હોય સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવાનું હોય છે, ત્યારે ચુંદડીવાળા માતાજીના આશ્રમ પર માતાજીના સમાધિ કાર્યક્રમમાં ભક્તોને ઓનલાઈન દર્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી. બે હજાર ત્રણ અને બે હજાર દસમાં ચુંદડીવાળા માતાજીનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને વિજ્ઞાન ચુંદડીવાળા માતાજી સામે હારી ગયું હતું. ચુંદડીવાળા માતાજીનું અવસાન છવ્વીસ તારીખના રોજ થયું હતું. આ પછી બે દિવસ માતાજીના પાર્થિવ શરીરને દર્શન માટે મૂકવામાં આવ્યું હતું. અઠ્યાવીસ તારીખના રોજ માતાજીના આશ્રમ પર સંપૂર્ણ વિધિ વિધાનથી સમાધિ આપવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા પણ ટ્વીટ કરીને શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. સૌથી પહેલા રુદ્ર સૂક્તથી અભિષેક કરવામાં આવ્યો હતો, ત્યારબાદ પંચલેપન માતાજીના પાર્થિવ શરીર પર લગાવવામાં આવ્યું હતું. ત્યારબાદ માતાજીને શૃંગાર કરી તૈયાર કરવામાં આવ્યા હતા અને પછી માતાજીને સમાધિ આપવામાં આવી હતી. માત્ર પરિવારના સભ્યો હાજર રહ્યા હતા અને માતાજીના સેવકો હાજર રહ્યા હતા. એક હજાર નવસો ઇઠ્યાસીથી ચુંદડીવાળા માતાજીના આશ્રમ પર આવતા જીતુભાઈ શાસ્ત્રીની હાજરીમાં સમાધિ આપવામાં આવી.